15, 20, 21, 22, 21, 25, 33, 34, 35, 50, 51, 51, 51 ને શ્રીના
હાથ બાર મહેંગા 30 રૂપિયા કિલો અહીંયા 37.
ભાઈ ઉભે તો રહ્યો ભાઈ.
52, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 52, 452, 53, 53, 54, 60, 61, 461, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 70 રૂપિયા 471, 71 રૂપિયા બોલું ભાઈ, ભાઈ ઠાકે 72, 72, 73, 74, 75, 76, 70, 78, 78, 78 ને 79, 80, 81, 82, 83, 84, 85, 86, 91, 92, 93, 94, 50, 96, 97, 98, 99, 98, 8, 98, 98 ને ઠાકે સાહેબ.
અરે આ તો છે. હા, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો સાહેબ. 498 રૂપિયા ભાઈ.
7, 8, 9, 10, 11, 12, 15, 21, 22, 21, 32, 33, 34, 35, 40, 47, 47 રૂપિયા, 47 48,
હાલો ભાઈ, સારું છે. આવે છે આ. એટલે તું કાળું માવો લઈ લે ને. 373.
એક, 2, 2, 0.75, 1, 1 રૂપિયા બોલું ભાઈ, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 17 રૂપિયા, 2, 17, 17 ને 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 23, 23 ને 24, 24 રૂપિયા બોલવા 25, 26, 27, 28, 29, 30, 30 ને તુષાર.
ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ. બોલો બોલો. ઊંચું 530 રૂપિયા ભાઈ.
50 રૂપિયા, 50, 50, 50 રૂપિયા, 50, 50, 50,
530.
કેટલા ને
51, 50, 60, 65, 7, 1, 92, 93, 94, 50, 96, 98, 99, 301, 2, 5, 7, 8, 9, 10, 10 રૂપિયા 310, 11, 12, 13, 14, 15, 20, 21, 22, 25, 26, 27, 28, 30, 25, 33, 34, 35, 40, 47, 48, 50, 51, 52, 50 ને 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 60, 60, 60.
બાપભાઈ? 300 રૂપિયા છે આજે. 360 રૂપિયા લખ ભાઈ.
80 કે 82, 83, 84, 85, 85, 1, 2, 50, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 50, 96, 98, 99, 500, 500 રૂપિયા, 2 500, 500 ને 1, 1 રૂપિયા બોલું ભાઈ, 1 રૂપિયા, 1 રૂપિયા, 2,
ડુંગળી શું માને આ ડુંગળી મળવાની હવે ત્યાં પૂરું થઈ ગયું. ઉભો રહેજો ભાઈ, હજી બહુ આખું
બે
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 10, 10 રૂપિયા બોલું ભાઈ, 10, 10, 11, 11 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 18, 18, 18 રૂપિયા, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 32, 33, 34, 35, 40, 40, 40 ને 41, 41
11 19.
એ બહુ આખું વેસ્ટ કરે છે અત્યારે
બોલું છે.
કરીમનગર ક્વોલિટી છે પ્યોર.
લીધા.
5, 41, 42, 42, 42 ને 43, 43, 43 ને 44, 45, 46, 47, 48, 47 ને
44.
200 200.
547.
1 રૂપિયા બોલું ભાઈ, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13, 13 રૂપિયા 400, 13 રૂપિયા 14, 14 રૂપિયા, 2 14 રૂપિયા, 14, 15, 16, 18, 20, 22, 24, 37, 36, 37, 38, 39, 40, 40 ને 41, 42,
બે ઉભા રહેજો ભાઈ. 15, 17, 19, 21, 23, 36, હાલો, સારું છે. આ 40, ઉર્જો માલ છે ઉરીનો. આ 42,
43.
43, 44, 44,
આ 44,
45.
45, 45 રૂપિયા બોલવા, 43, 47, 47 ને
46. લાવો ભાઈ,
દાદા.
આપો એને.
હલો ભાઈ.
447.
51, 51, 52, 52 રૂપિયા, 53, 53, 54, 50, 56, 67, 61, 61 રૂપિયા બોલું ભાવ, 162, 71, 71 રૂપિયા દેજો, પોણા 571 ભાઈ.
ઠીક દાદા.
જૂનું મોટું ભેગું છે.
પૂરો થાય કામ.
2500 રૂપિયા તમારે આપણા બોતેર બોલું છે.
572.